આજે આપણે છ વાર પુનરાવર્તિત થતી સંખ્યાને ભાગવાનો નિયમ જોવાના છે. ઓકે, તો તમે ધ્યાનથી જોજો અને સમજજો. છ વાર પુનરાવર્તિત થતી સંખ્યાને ભાગવાનો નિયમ. કોઈ પણ અંક છ વાર પુનરાવર્તિત થતો હોય તો તે સંખ્યા ત્રણ, સાત, અગિયાર, તેર અને સાડત્રીસ વડે વિભાજ્ય થશે. બરાબર છે? તો તેના માટે આપણે ઉદાહરણ જોઈએ. અહીં નવને છ વાર લખેલ છે, તે તેર વડે નિશેષ ભાગી શકાય કે નહીં તે જોવાનું છે. ઓકે, તો નવને છ વાર લખીએ, પછી બરાબર નવ ગુણ્યા એકને છ વાર લખીએ. તો આવી સંખ્યાને નવ તો આવે જ, ત્રણ, સાત, અગિયાર, તેર અને સાડત્રીસ વડે નિશેષ ભાગી શકાય છે. માટે કહી શકાય કે આમ નવને છ વાર એ તેર વડે વિભાજ્ય છે. તેવી જ રીતે બીજું ઉદાહરણ જોઈએ. સાતને છ વાર લખેલ છે ને સાડત્રીસ વડે નિશેષ ભાગી શકાય કે નહીં તે જોઈએ. તો અહીં સાતને છ વાર લખીએ, બરાબર સાત ગુણ્યા એકને છ વાર લખીએ. તો આવી સંખ્યાને ત્રણ, સાત, અગિયાર, તેર અને સાડત્રીસ વડે નિશેષ ભાગી શકાય છે. માટે કહી શકાય કે આમ સાતને છ વાર લખેલું છે એ સાડત્રીસ વડે વિભાજ્ય છે. વિડીયો ગમ્યો હશે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.